અરે બાપરે, એની મને રૂખડા કાકાનો ઊંટ કેમ ઓલા છોકરા વાંહે છો? તો એની મને શું થયું હશે? આ ઊંટ કા વાંહે છો?
આ જાડિયા, આપણા ગામમાં શું નવીન છે તને કાંઈ ખબર છે?
ના, તારો બાપ કોઈ મરી ગયો છું?
એ તારું બાપ હજી તો કોઈ નથી મર્યું, પણ હવે મરશે.
કા શું થયું?
એ આપણા ગામના ઓલા રૂખડા કાકા નો રહ્યા, એનો ઊંટ ગાંડો થઈ ગયો અને બે છોકરાને તો ઘાયલ કરી નાખ્યા.
અરે બાપરે, એટલે કેને એ ઊંટ એની મને એક છોકરા વાંહે જો થોડા દોડ. અરે બાપરે, હવે એની મને આ રૂખડા કાકાનો ગાંડો ઊંટ ઓલા છોકરાને મારે ની પેલા આપણે કઈક કરવું જોઈશે. રોક્યા, તું કાંઈક આ પોલીસ ચોકીએ જા અને પોલીસ વાળાને કે આ ઊંટને પકડી લે, અને હું અત્યારે ઓલા છોકરાને બચાવવા જાઉં છું. જા કાંઈ કા.
હા.
એની મને આ રૂખડા કાકાનો ઊંટ ગાંડો થઈ ગયો, ઓલા છોકરાને મારે એ પેલા બચાવવા જવું જોઈશે.
હવલદાર, આપણે ઓલા કારિયાનો હપ્તો આવ્યો કે નો આવ્યો?
બોલો સાહેબ. હપ્તો હજુ ના આવ્યો, આજ પહોંચાડવાનું કહેતો તો.
મારા દીકરા મારાનો દારૂ તો ટીપડા મોઢે ઉતારે છે અને હપ્તો દેવાનો થાય ને ત્યાં કિસે સાહેબ કાલ દઉં ને આજ દઉં એમ કરવા માંડે છે. પણ કાંઈ વાંધો નહીં, દીકરા મારાનો આજ હપ્તો ન પુગાડે ને એટલે કાલનો ધંધો લોક કરી નાખવાનો છે અને દારૂના કેસમાં હલવાડ દેવાનો હે હવલદાર.
કાંઈ વાંધો નહીં સાહેબ.
હા એમ. એટલે આ કયો ધોયડો આવે?
સાહેબ સાહેબ સાહેબ,
શું હે એલા?
એ સાહેબ, ઓલા રૂખડા કાકાનો ઊંટ જો ને.
શું એ ઊંટ પાછો તારી વાડીમાં કરી ગયો હે? એની ફરિયાદ લખાવા આવ્યો હો?
એ ના સાહેબ, એ ઊંટ મારી વાડીમાં નથી કરી ગયો, એ ઊંટ ગાંડો થઈ ગયો છે અને અત્યારે એક છોકરા વાંહે છે અને જાડિયો એને બસાવાઈ ગયો છે. એ બીજા કોઈ માણસને રંજાડે ને એ પેલા તમે એને પકડી લ્યો.
અરે બાપ રે, તું હાસુ કેસ?
હા સાહેબ.
તારો બાપ તો એ ઊંટને રહ્યું ને પકડી લેવો પડશે, નકરી ગામમાં કેટલાય માણસોને રંજાડ છે. એ ઊંટ છે કેટલી બાજુ?
હાલો તમને દેખાડું.
હાલ હાલ દેખાય.
હાલો.
કોક મન બચાવો, આ રૂખડા કાકા લૂંટ મારવા થઈ ગયો, કોક બચાવો.
આહાહાહા, એની મને ઓલું ગાંડું ઊંટ અને ઓલો છોકરો એની મને ઘડીકમાં કે બાજુ વહી ગયું. એ છોકરાને બચાવવું જોઈશે. મારું દીકરું છોકરું અને ઊંટ તો આ બાજુ જ આવે.
આવે એટલે તરત બસાઈ લઉં. એની મને ક્યારે આવશે? તારી માને. બટા, તને કઈ થયું નથી ને?
ના.
આમ તો જો, અમારું દીકરું ઊંટ કેટલું ખતરનાક થઈ ગયું. સમજો તો આ છોકરાના બિચારાના ધબકારા ધક ધક થાય. બટા, આવું કાંઈ નહીં થાય હો, તું ઉપાધિ ન કરતો. સમજો બટા, હાલ આપણે કાંઈ આમ વહી જાય. હાલ, ઊંટ આમ ગયું હે ને તો આમ વહી જાય હો. હાલ હાલ, કાંઈ કા.
એ હાલો હાલો, તમારો બાપ ઊંટને ગોતો ગોતો. જો અહીં ઊંટે રહ્યું ને ગામમાં કોકનો જીવ લીધો ને તો મારી ને હવલદારની બેની નોકરી જાય છે. ઓય ઓલો જાડિયો રહ્યો, એના નંબર છે તારી પાસે?
હા સાહેબ.
ફોન કરીને મને દે.
હાલો.
એ હાલો, એ જાડિયા, એ હું હવલદાર બોલું છું. તું ક્યાં હો? તે છોકરાને બચાવી લીધો? સારું સારું. અને ઓલો ઊંટ કિલ બાજુ ગયો? હે નો હોય. હા તો આય આય, એ અમે તારા હામાં જ આવી છીએ. એ હા.
કા સાહેબ, જાડીએ શું કીધું?
એ જાડિયાએ ઓલા છોકરાને બચાવી લીધો હે અને જાડિયાએ એમ કીધું કે સાહેબ એ ઊંટ રહ્યો ને ભાગીને ઓલા વાંઢા લીમડા બાજુ વીવો ગયો હે, એટલે આપણે રહ્યું ને જાડિયો હામો હાલ્યો આવે હે, હાલો એને હામાં જ આવી.
હાલો.
હાલો કાંઈ ઉતાવળ રાખો.
હાલ બટા હાલ. સમજો તું ઉપાધિ ન કરતો હો, હમણાં સાહેબ આવી જાય છે. ક્યારે આવશે? હા આયા. આવો આવો સાહેબ આવો.
કા જાડિયા, શું થયું? ઓલો ઊંટ રહ્યો એ કિલ બાજુ ગયો?
સાહેબ, એ ઊંટ તો એની માને આ ગામમાં સાહેબ ભાગી ગયો. પણ આમ જોવો સાહેબ, મેં આ છોકરાનો જીવ બચાવી લીધો, ન કરી ઊંટ લો ને આને મારી નાખે.
આ છોકરાને કઈ થયું જ નથી ને?
ના સાહેબ, કાંઈ નથી થયું.
વાહ જાડિયા વાહ, તે તારો બાપ સારું કામ કર્યું, નકર આ છોકરાનો જીવ લઈ લેત ને ઊંટ તો મારી અને હવલદારની બેની નોકરી જાત. વાહ જાડિયા વાહ. એ છોકરા, હવે તું રહ્યો ને તારા ઘરે વિયો જાય.
જા બટા જા, ધ્યાન રાખીને જાજે હો.
એ જાડિયા, હવે આપણે રહ્યું ને હાલો ઊંટને ગોતવા જ આવી.
પણ સાહેબ, આપણે બધા હારે જઈશું તો ઊંટ આમ તો ભેગો નહીં થાય. એક કામ કરો, તમે બે જણા આમ જાઓ, અમે બે જણા આમ જાય. નોકી નોકી શેરીઓમાં જાય ને તો સાહેબ ઊંટ હોય ને તો દેખાય આપણને.
વાહ જાડિયા વાહ, ઈ વાત તે હારી કરી. તો તમે ભાઈ આમ જાવ, હું ને હવલદાર આમ જાવી.
હા હા, જાઓ જાઓ. હાલ રોહિત, આપણે આ બાજુ.
એની મને આ ઊંટ શા છે? અરે બાપ રે, એટલે રોહિતિયા, ઓલું ગાંડો ઊંટ તો બીજા છોકરા વાયા થઈ ગયો. હવે શું કરશું? એક કામ કરું, કાંઈક આ પોલીસ વાળાને ફોન કરું, હવે પોલીસ જ કંઈક કરશે.
હા, કાંઈ ફોન કર.
સાહેબ, હું જાડીયો બોલું હું. એ તમે ગાયકા હનુમાન શેરી બાજુ જાઓ, એ બાજુ એ ઓલું ગાંડું ઊંટ હતું ને ઈ બીજા છોકરામાં થઈ ગયું છે ને એ બાજુ જ આવે છે. હા હા, તો એ બાજુ એને પકડી લ્યો, પકડી લ્યો. હા, છોકરાને બસાઈ લ્યો. એ હા. એ રોહિત્યા, સાહેબે કીધું છે, સાહેબ એ બાજુ જ છે, એ છોકરાને બસાવે છે. હાલ આપણે બીજા માણસોને રહ્યું ને ઘરમાં રહેવાની સલાહ દઈ, નકર આ ઊંટ મારી નાખશે. હાલ બધાને કહી દે, હાલ.
હા.
એ હાલો હાલો હવલદાર, ઉતાવળ રાખો. ઓલા જાડિયાનો ફોન આવ્યો તો કે ઓલું ઊંટ રહ્યું ને એ એક બીજા છોકરા વાંહે થઈ ગયું હે અને એ હનુમાન શેરીમાં જ આવે છે. હાલો હાલો. અરે બાપ રે, ઓલું ઊંટ તો ઓલા છોકરા પાસે જ છે. નક્કી આજ ઓલા છોકરાને મારી નાખશે. હવે શું કરવું? એક કામ કરું હવલદાર, હવામાં ફાયરિંગ કરું. હા લે, ઓલું ઊંટ તો ભાગી ગયું. હાલો કાંઈ છોકરા પાસે જાવી. એ છોકરા, તને કઈ થયું તો નથી ને?
ના સાહેબ, સારું કર્યું તમે ફાયરિંગ કરીને મને બચાવી લીધો.
સારું સારું, હાલ તું ગાયકા તારા ઘરે વિયો જા. હવલદાર, આપણે સારું કર્યું ટાઈમે આવી ગયા, નકર આ છોકરાનો જીવ લઈ લે તો ઓલું ઊંટ.
હા સાહેબ, એ વાત સાચી છે.
હવે શું કરવું? એક કામ કરું, કમિશનર સાહેબને ફોન કરી દઉં. એ હાલો, એ કમિશનર સાહેબ, એ અહીંયા હનુમાનગઢમાં એક ઊંટ ગાંડું થઈ ગયું છે અને હમણાં એક છોકરાનો જીવ લઈ લે, એ તમે ટીમ મોકલો. એ સારું સારું, હાલો. એ હા સાહેબ. હવલદાર, કમિશનર સાહેબ રહ્યો ને ટીમ મોકલે જ છે, ત્યાં સુધીમાં આપણે ઓલા ઊંટને ગોતીને રાખી, બરોબર? હાલો તો.